મિત્રો ત્રણ થી પાંચ વાગ્યાની વચ્ચે જો તમારી ઊંઘ ઉડી જાય છે તો આ વિડિયો જરૂર જુઓ કારણ કે ઊંઘ એ આપણા શરીરની મહત્વની ક્રિયા છે ઊંઘના કારણે આપણું આરોગ્ય સારું રહે છે જો ઊંઘ આપણને અધકચરી થઈ હોય કે પછી સરખી ના થઈ હોય તો આપણે બેચેનીનો અનુભવ કરીએ છીએ અને ઊંઘ સરખી ના થવાને કારણે આપણને આપણા શરીરમાં ઘણા બધા રોગો થવાની શક્યતા રહે છે શરીરમાં કમજોરી રહે છે માટે સરખી ઊંઘ થવી એ ખૂબ જ જરૂરી છે પણ અમુક કારણોસર આપણી ઊંઘ અડધી રાત્રે કોઈ પણ સમય ઉડી જાય છે તો તે સમયે તેનું કારણ શું છે તે આખા વિડીયોમાં તમને સાંભળવા મળશે અને તે સમયે તમારે શું કરવું એ પણ તમને આ વિડિયોમાં જાણવા મળશે તો મિત્રો આ વિડિયોને સ્કીપ કર્યા વગર ધ્યાનથી જોજો અને આ વિડિયોમાં જણાવેલી માહિતી તમને પસંદ આવે તો વિડિયોને લાઇક શેર અને હજુ સુધી ચેનલને ચેનલને ન કરી હોય તો જરૂરથી કરજો કારણ કે આજે આ વિડિયો દ્વારા તમને ઘણું બધું સમજવા અને જાણવા મળશે તમારી ઊંઘ આ ખાસ ટાઈમે ઉડી જાય છે તો સાવધાન થઈ જાઓ ઊંઘ માત્ર શારીરિક જ નહીં પણ માનસિક રીતે પણ આપણું સ્વાસ્થ્ય સારું બનાવે છે થવાથી આપણું મગજ શાંત થાય છે વિચલિત થતું નથી અને એવું કહેવાય છે કે આપણે રાત્રિના પહેલા જોઈએ અને બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ પરંતુ આજનું આધુનિક જીવન છે એના કારણે આ બધું આપણાથી થઈ શકતું નથી અને આ સંભવ પણ નથી પહેલા તો જો આપણે વહેલા સૂવા પણ જઈએ તો આજના સોશિયલ મીડિયાનો જે સંસાધનો છે તે આપણને સુવા દેતા નથી જેમ તેમ કરીને આપણે માણસ સુવાની કોશિશ પણ કરે છે તો ક્યારેક ઊંઘ ઉડી જાય છે અને હેરાન પરેશાન થઈ જાય છે કારણ કે પછી બીજી વાર ઊંઘ આવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે અને મિત્રો વિજ્ઞાન એવું કહે છે કે રાત્રે ઊંઘ પહેલા ચરણમાંથી જ્યારે બીજા ચરણમાં પ્રવેશ કરે છે તો ઊંઘ હલકી થઈ જાય છે જ્યારે ઊંઘ પહેલા ચરણમાંથી જતી રહી હોય તો આપણે થોડી ઊંઘ પૂરી થઈ ગઈ હોય માટે આપણે ઊંઘ હલકી થઈ જાય છે અને આ કારણે ઘણા લોકોને ઊંઘ ઉડી પણ જાય છે હવે ઊંઘ પૂરી ના થવાથી કેટલાક પ્રકારની સ્વાસ્થ્ય રાત્રે કોઈ પણ સમય ઊંઘ ઉડી જાય છે કોઈ મોટી વાત તો નથી પરંતુ જો રોજ ઊંઘ એક જ સમય એટલે કે એક જ વિશેષ સમય ઉડી જાય છે તો તેને હલકા ન લેવું જોઈએ આ એ કોઈ નાની વાત નથી જો એક જ સમય રોજ આપણી સાથે આવું બનતું હોય તો તેની ઉપર ધ્યાન જરૂર દેવું હોય તો હજી ઠીક છે પણ રોજ એક જ સમય આવું થાય છે તો તેને નજરઅંદાજ બિલકુલ પણ ન મિત્રો આ દુનિયામાં વ્યક્તિના જીવનમાં કોઈ પણ વસ્તુ અર્થ વગર કે કારણ વગર નથી થતી ત્યાં સુધી કે જો વ્યક્તિ ઊંઘમાં સપનું પણ જુએ છે તો તે સપનાનું કોઈને કોઈ મતલબ જરૂર જ હોય છે તે તમારા જીવનમાં બદલાવ લાવવા માટે સંકેત આપે છે અને આ વાતને લેવું તે તમને બહુ ભારે પડી શકે છે માટે ધ્યાન આપો મિત્રો જો તમારી સાથે આવું થઈ રહ્યું છે તો સમજો કે આ વિડિયો તમારા માટે જ બન્યો છે તમારી સાથે જે કંઈ બની રહ્યું છે તો તેને એનું તમને સમાધાન આ વિડિયોમાં મળી જાય અને જાણો કે આવી રીતે ગમે ત્યારે તમારી ઊંઘ ઉડી જાય તો તેની પાછળનું કારણ શું છે મિત્રો જો તમે જલ્દી સુવા માંગો છો અને જો નવ થી અગિયાર પછી ઊંઘ નથી આવતી તો બની શકે કે તમે કોઈ ચિંતાથી પરેશાન છો તમને કોઈ ચિંતા થઈ રહી છે તમે કોઈ પણ માનસિક તણાવમાં છો સારી ઊંઘ અને તણાવને દુશ્મની હોય છે જો આ તમારું મગજ ચિંતા મુક્ત અને તણાવ વગર હોય ત્યારે તમને ઊંઘ સારી આવે છે તો મિત્રો આના માટે તમારે થોડો સમય ધ્યાન કરવું પડશે તમારા ચહેરાને તે સમયે ઠંડા પાણીથી ધોઈ લેવો પડશે ત્યારબાદ કોઈ પણ મંત્રોનો જાપ કરો જે તમને ઊર્જા આપે અને તમારી જીવનની ખુશીની પળોને યાદ કરો જેનાથી તમારું મન ખુશ રહે આ રીતે તમે તમારા મનને તમારા દિલને વાળી લો તમારા મનને શાંત કરી લો અને પછી તમે તણાવ મુક્ત થઈ જા તમારું મગજ ઠંડુ પાડો આવું કરવાથી માત્ર તણાવ મુક્ત જ નહીં થાય પણ ઊંઘ પણ તમને સારી આવશે આવા સમય સારુ વિચારો તમારા જીવનની સારી પળોને યાદ કરો અને ભગવાનના મંત્રનો જાપ કરો થોડું ધ્યાન કરો આના કારણે તમને ઘણી બધી શાંતિ મળશે અને ઊંઘ પણ સારી આવશે તમારી ઊંઘ અચાનક જ ઉડી જાય છે તો તમે કોઈ વાતને લઈને બહુ વધારે ચિંતામાં છો આ સમયે તમે પોતાને ભરોસો અપાવો તમે ખુદ પર ભરોસો રાખો વિશ્વાસ રાખો જો જે થવાનું છે તે તો થઈને જ રહેવાનું છે ઘણી બધી વસ્તુઓ એવી હોય છે જે આપણા હાથમાં નથી હોતી જેટલું આપણાથી બની શકે તેટલું તો આપણે કરી જ લઈએ છીએ અને છતાં પણ જો સમસ્યાઓનો ઉકેલ નથી આવતો તો પછી તે સમસ્યાને તમે સમય પર છોડી દો સમય સાથે તે સમસ્યાઓનો ઉકેલ જરૂર આવી જશે પોતાની જાતને ચિંતા મુક્ત રાખો ચિંતા કરવાથી કંઈ થવાનું નથી માટે તમે તમારા ઉપર ભરોસો રાખો અને અમુક સમસ્યાઓ જે તમારા હાથમાં નથી તે તમે સમય પર છોડી દો અને શાંતિથી ઊંઘ કરો તમે જો સારી ઊંઘ કરશો તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને જો ઉપરથી આવી બધી ચિંતા કરશો તો તમારી ઊંઘ બગડશે અને સ્વાસ્થ્ય પણ બગડશે તો તમે તમારી સમસ્યાઓની સાથે લડી નહીં શકો તો ચિંતા છોડી દો જો તમે સારી ઊંઘ કરશો તો તમારી ઊંઘ પૂરી થશે એટલે તમે તમારા શરીરમાં તાજગી આવશે અને તાજગી આવવાથી તમે ગમે તે સમસ્યાઓનો સામનો કરી શકશો જો તમે વિદ્યાર્થી છો તો પછી તમે કેવી રીતે લખશો માટે ઊંઘને સારી રીતે પૂરી કરો અને છતાં પણ તમારી ઊંઘ રાતના બાર વાગ્યાના સમયે ઉડે છે તો કહેવાય છે કે કોઈ અજાણી શક્તિ તમારી આસપાસ રહીને તમારી સાથે સંપર્ક કરવાની કોશિશ કરી રહી છે તે તમને તમારા જીવનમાં ઉદ્દેશ જાગૃત કરી રહી છે તો આનાથી તમને નુકસાન પણ લગભગ થઈ શકે છે મિત્રો એક થી ત્રણ વધારે ઊંઘ ઊંઘનો સમય હોય છે અને જો આ આ સમયે તમે જાગી જાવ છો તો એવું દર્શાવે છે કે તમારા શરીરનું યકૃત મતલબ કે લીવર સારી રીતે કદાચ કામ નથી કરી રહ્યું અથવા તો કોઈ સ્વાસ્થ્ય સંબંધી તમને પરેશાની હોઈ શકે છે જો તમે બહુ બધું તમારા મનમાં અને તમારા દિલમાં છુપાવીને રાખ્યું છે અને તમે કોઈને કહી શકતા નથી અને તમને ગુસ્સો આવે છે તમે કોઈનાથી નારાજ છો મનમાં ને મનમાં નારાજગી છે તો આવું બની શકે કે રાતે વચ્ચે ઊંઘ ઉડાડી શકે છે તો આવી પરિસ્થિતિમાં તમારે શું કરવું આ પરિસ્થિતિમાં તમારે ઠંડુ પાણી પીવું થોડું ધ્યાન કરો ભગવાન નામ લેવું સ્મરણ કરવું અને વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં ફરીથી સુખ શાંતિ પાછી આવી જશે કારણ કે સમય ક્યારે ઉભો નથી રહ્યો અને ઉભો નથી ભગવાન ઉપર છોડી દો એ ફરીથી સારો સમય અને સુખ શાંતિ જરૂર આપશે કહેવાય છે કે જો બાર એક વાગ્યા વચ્ચે તમને કોઈ સપનું આવે છે તો તે સપનું ત્રણ વર્ષની અંદર સાચું થઈ શકે છે અને થી બે વાગ્યા વચ્ચે આવવાવાળા સપના એક વર્ષના સમયમાં સાચા થાય છે મિત્રો જો ત્રણ વાગ્યાના સમયે તમારી ઊંઘ ઉડી જાય છે તો આનો મતલબ એવો હોય છે કે સૃષ્ટિની દિવ્ય શક્તિ એવું ઈચ્છે છે કે તમે જાગો અને પ્રભુને આરાધના કરો ભગવાનની આરાધના કરો તેનું સ્મરણ કરો કારણ કે આ પાછળનું કારણ એ છે કે બહુ બધી શક્તિઓ તમને મળવા માટે તમારી અંદર આવવા માટે ઉતાવરી છે તે ઉત્સુક છે અને જો તમારી ઊંઘ થી પાંચ વચ્ચે ઉડી જાય છે તો થોડા સાવધાન થઈ જા બની શકે કે તમને કોઈ આંતરડા સંબંધિત કોઈ પરેશાની હોઈ શકે અથવા તો બની શકે કે કોઈ દિવ્ય શક્તિના પ્રભાવથી પણ તમને આવું થાય છે સવારે થી પાંચ વચ્ચેનો સમય અમૃતવેલા તરીકે ઓળખાય છે અને આ સમય દરમિયાન ઘણી બધી અલગ અલગ શક્તિનો પ્રભાવ પણ હોય છે તો સંભાવના હોઈ શકે કે કોઈ અજાણી દિવ્ય શક્તિ તમારી સાથે સંપર્ક કરવા જઈ રહી છે તે તમારો સંપર્ક કરવા ઇચ્છતી હોય છે તેવી કોશિશ કરી રહી છે જે તમને જીવન પ્રત્યે જાગૃત કરે છે તમને હંમેશા સજાગ રહેવાની કોશિશ કરે છે સવારે વહેલા ઉઠવું માત્ર મન માટે જ નહીં પણ સ્વાસ્થ્ય માટે પણ સારું હોય છે અને સવારે વહેલા ઉઠવાના કંઈક ધાર્મિક લાભ પણ આપણને મળે છે તો આ સમય આંખ ખુલે ત્યારે એક લાંબો શ્વાસ લેવો ત્યારબાદ એક ઊંડો શ્વાસ લેવો અને જેટલો બની શકે તેટલા સકારાત્મક વિચાર કરવા એક સરસવના દીવો કરવો મિત્રો ઘણા લોકોને સવારે જલ્દી ઉઠવાની આદત હોય છે જો તમે ઘેરી ઊંઘમાં સુતા હોય અને અચાનક તમે પાંચ થી સાત વાગ્યા વચ્ચે ઊંઘ ઉડી જાય તો તે એવું દર્શાવે છે કે તમે મનથી અને દિલથી બહુ વધારે દુઃખી છો કોઈક વસ્તુ તમને ખાસ પ્રભાવથી રોકી રહી છે જો સવારે પાંચ થી સાત વાગ્યે ઉડે છે તો આ આદત એવું દર્શાવે છે કે તમે બહુ બહુ વધારે વધારે ક્રિયાશીલ છો છો એક્ટિવ આ સમયે પ્રમાણ પ્રમાણમાં હોય છે આ સમયે તમે બહુ ઉર્જામાં હોઈ શકો છો મિત્રો સવારે પાંચ થી સાત વચ્ચે ઉઠી જવું તે બહુ સારી આદત છે શાસ્ત્ર પ્રમાણે વ્યક્તિને સવારમાં પાંચ થી સાત વચ્ચે ઉઠી જવું જોઈએ કારણ કે હિન્દુ શાસ્ત્રમાં એવી માન્યતા છે કે જે વ્યક્તિને સૂર્યદેવ પોતે આવીને જગાડે છે તો તે વ્યક્તિના જીવનમાં કોઈ નથી થતું માટે વ્યક્તિએ કોશિશ કરવી જોઈએ કે સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરી અને ભગવાનની પૂજા ધ્યાન વગેરે કરી દેવા જોઈએ આ સિવાય મિત્રો સવારે ઉઠીને ઘરના બધા બારી બારણા પણ ખોલી દેવા જોઈએ કારણ કે બહારની ઉર્જા તમારા ઘરમાં પ્રવેશી શકે છે અને સૂર્યના કિરણો પણ તમારા ઘરમાં પ્રવેશી શકે છે માટે ઉઠીને તરત જ ઘરના બારી બારણા ખોલી દેવા ઘરના આંગણાની સફાઈ પણ કરી લેવી જોઈએ કારણ કે માં લક્ષ્મી ચોખ્ખું આંગણું જોઈને પ્રભાવિત થઈ જાય છે મિત્રો સવારે ઉઠીને સૌથી પહેલા તમારે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ ઈશ્વરને પ્રાર્થના કરવી જોઈએ કે તમારા કારણે મને ખૂબ સુંદર આ સમય જોવા મળ્યો છે અને તમારા જ કારણે મારા જીવનમાં સાચા રસ્તા સાચા અવસરો મને મળી રહ્યા છે મિત્રો આ માહિતી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો